વલસાડ મહિલા નાગરિક સહકારી બેંકને કરોડો રૂપિયાનો બૂચ મારનાર ઈસમ મુંબઈથી ઝડપાયો. વલસાડ મહિલા બેંકના મેનેજર સોહમ દેસાઈ સાથેના ગુનાહિત કાવતરું રચી બેંક સાથે છેતરપિંડી કરી ખોટા અને બનાવટી દસ્તાવેજો બનાવી રૂપિયા 4.80 કરોડની લોન લઈ ગુનાહિત વિશ્વાસઘાત અને છેતરપિંડી કરનાર મુખ્ય આરોપી વાપીના બાબુ જયેશસિંહ ઠાકુર સહિત કુલ 11 આરોપીઓ સામે વલસાડ સિટી પોલીસ મથકે બેંકના અધિકૃત અધિકારી સોનલબેન દેસાઈએ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પોલીસે તે જ રાત્રે બે આરોપીઓને મુખ્ય સૂત્રધાર બાબુ જયેશસિંહ ઠાકુરના પુત્ર અંશુ ઠાકુર અને સંજય આર ગુપ્તાની ધરપકડ કરી હતી. જ્યારે બે મુખ્ય સૂત્રધાર મેનેજર સોહમ દેસાઈ અને વાપીના બાબુ જયેશસિંહ ઠાકુર સહિત નવ આરોપીઓ હજુ પણ નાસતા ફરતા હતા અને પોલીસ પકડથી દૂર છે. વલસાડ સિટી પોલીસ શંકાના દાયરામાં છે, ત્યારે બાબુ જયેશસિંહ ઠાકુર ગત રાત્રિએ મુંબઈ સેન્ટ્રલ નાગપાડાની એક સામાન્ય હોટલમાંથી મુંબઈ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. વલસાડ સિટી પોલીસની કરોડો રૂપિયાના કૌભાંડીઓને બચાવવાના તમામ પ્રયાસો મુંબઈ પોલીસે ધૂળમાં મેળવી દેતા વલસાડ સિટી પોલીસે ના છૂટકે આરોપી બાબુ જયેશસિંહ ઠાકોરને મુંબઈથી આજે બપોરે વલસાડ લાવી પીઆઈ પરમાર પૂછપરછ શરૂ કરી છે. ત્યારે હવે જોવું રહ્યું કે વલસાડ સિટી પોલીસ આરોપી બાબુ જયેશસિંહ ઠાકુર પાસે કરોડો રૂપિયા ક્યાં ગયા તે ઓકાવી મહિલા બેંકના કરોડો રૂપિયાની રિકવરી કરે છે કે નહીં. હજુ પણ મેનેજર સોહમ દેસાઈ સહિત આઠ આરોપીઓ ફરાર છે અને પોલીસ પકડથી દૂર છે.